Hello Friends, હું પઠાણ મુજમ્મિલ તમારું સ્વાગત કરું છું અમારી YouTube channel New Savera Educationમાં. આજે આપણે વાત કરવાના છીએ કે રેવન્યુ તલાટીનું ફોર્મ કઈ રીતે ભરવું. તો તમારો વધુ સમય ન લેતા આપણે શરૂ કરીએ ફોર્મ કઈ રીતે ભરવું એની પ્રોસેસ. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે તમને આમાં હું બતાવીશ કે તમારે કઈ રીતે ફોર્મ ભરવાનું છે. તો લાસ્ટ સુધી અમારી જોડે જોડાયેલા રહેજો. તો સૌથી પહેલાં તમારે ગૂગલમાં ઓજસ વેબસાઇટ આ ઓપન કરી લેવાની. જેવું તમે ગૂગલમાં ઓજસ ગુજરાત સર્ચ કરશો તો અહીંયા સૌથી ઉપર તમને પહેલી લિંક અહીંયા જોવા મળશે, ojas.gujarat.gov.in. આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો તમારું કંઈ આવી રીતે પેજ ઓપન થશે. તો જો તમે મોબાઈલથી ફોર્મ ભરતા હો તો અહીંયા તમારે થ્રી ડોટ પર ક્લિક કરીને ડેસ્કટોપ સાઇટ ઓપન કરી લેવાની. તો તમને આ રીતનું કંઈક ઇન્ટરફેસ અહીંયા જોવા મળશે. તો આમાં તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા તમે સિલેક્ટ પર ક્લિક કરશો તો અહીંયા તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. અહીંયા એક ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અને સ્પીપા. તો આપણે અહીંયા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ સિલેક્ટ કરવાનું છે. જેવું તમે એ સિલેક્ટ કરશો તો તમને એક બીજું પેજ ઓપન થયેલું જોવા મળશે. અહીંયા તમે નીચે આવશો તો અહીંયા નીચે તમને અહીંયા revenue talati એ લખેલું જોવા મળશે. તો અહીંયા એપ્લાય પર તમારે ક્લિક કરવાની. જેવું તમે એપ્લાય પર ક્લિક કરશો તો એક બીજું પેજ તમારી સામે જોવા મળશે. અહીંયા તમને એડવર્ટાઇઝમેન્ટ નંબર જોવા મળશે, જે તમારું 301. અહીંયા revenue talati નામ લખેલું જોવા મળશે પોસ્ટનું. અહીંયા તમારે પગાર જોવા મળશે ફિક્સ 26,000, એ 5 વર્ષ માટે. અને તમે અહીંયા જોઈ શકો એજ લિમિટ 20થી 35 વર્ષ સુધીની. તો અહીંયા તમારે એપ્લાય પર ક્લિક કરવાનું. જેવું તમે એપ્લાય પર ક્લિક કરશો તો તમારી સામે એક નવું પેજ ઓપન થશે. એમાં અહીંયા તમારે એન્ટર રજિસ્ટ્રેશન નંબર, જો તમે પહેલાંથી ઓજસ પર રજિસ્ટ્રેશન કરેલું હશે, એટલે કે તમે ઓજસ પર પહેલાંથી જ રજિસ્ટ્રેશન કરેલું છે, તો તમને એક OTR number આપવામાં આવશે, વન ટાઈમ રજિસ્ટ્રેશન નંબર. તો તમે અહીંયા એ રજિસ્ટ્રેશન નંબર નાખીને અને ડેટ ઓફ બર્થ નાખીને તમે ડાયરેક્ટ જ એપ્લાય કરી શકો છો. તો તમારી ડિટેલ બધી ઓટોમેટિકલી ફિલ થયેલી જોવા તમને મળશે. એટલે કે તમારું જે ફોર્મ છે એ ઓટોમેટિકલી તમને પૂરેપૂરું ભરેલું ત્યાં જોવા મળશે.
અને જો તમારી પાસે ઓટીઆર નંબર ના હોય તો તમે ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરી ઓજસ પર તમે ફોર્મ ભરી તમારો ઓટીઆર નંબર લઈ શકો છો. અને જો તમે ઓટીઆર નંબર ભૂલી ગયા છો તો ફોરગેટ રજિસ્ટ્રેશન નંબર પર તમે ક્લિક કરી તમે તમારું ઓટીઆર નંબર મેળવી શકો છો. જો તમારી પાસે ઓટીઆર નંબર ના હોય અને તમારે ઓજસ પર તમારે એકાઉન્ટ પણ નથી બનાવવું, તમારે રજિસ્ટ્રેશન નથી કરવું, તો તમે અહીંયા સ્કીપ પણ કરી શકો છો. જો તમે સ્કીપ પર ક્લિક કરશો તો તમે ડાયરેક્ટ જે તમારે રેવન્યુ તલાટીનું ફોર્મ છે એના પર તમે જતા રહેશો. તો તમને કંઈ આવું જોવા મળશે. સૌથી પહેલાં તમને અહીંયા જોવા મળશે title, surname, first name, father અથવા હસબન્ડ નેમ, મધર નેમ. તો સૌથી પહેલાં તમારે ટાઇટલ અહીંયા સિલેક્ટ કરી લેવાનું. મિસ્ટર હોય તો મિસ્ટર, મિસિસ હોય તો મિસ, મિસ હોય તો મિસ કે ડૉક્ટર હોય તો ડૉક્ટર. હવે સર નેમ, ફર્સ્ટ નેમ અને ફાધર નેમ, આ તમારે જે તમારી દસમાની માર્કશીટ હોય એમાં જોઈને તમારે આ ફિલ કરવાનું છે. એ પણ ધ્યાનથી. જો આમાં કંઈ ભૂલ થશે તો તમારું સિલેક્શન પણ થયેલું હશે તો પણ એ કેન્સલ થઈ જશે. એટલે ધ્યાનપૂર્વક તમારે એક એક સ્પેલિંગ જોઈ જોઈને લખવાનું છે. અને મધર નેમ, તો તમારા જન્મના દાખલામાં તમારા મમ્મીનું નામ હશે એ જોઈને તમારે લખી લેવાનું, અથવા તમારે એલસીમાં હશે ત્યાંથી જોઈને લખી લેવાનું. તો અહીંયા કેટેગરી પર તમે જેવું સિલેક્ટ કરશો તો તમને અહીંયા કેટેગરી જોવા મળશે, જનરલ, જનરલ EWS, SC, SEBC અને એસટી. આમાંથી તમને જે લાગુ પડતું હોય એ તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો. જેવું તમે જનરલ પર ક્લિક કરશો તો જનરલમાં તમારે કોઈ ડોક્યુમેન્ટ બીજા એક્સ્ટ્રા આપવાના હોતા નથી, તો એ જનરલ એમનું એમ રહેશે. પણ જેવું તમે ઈડબ્લ્યુએસ પર ક્લિક કરશો તો નીચે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમારે ઈડબ્લ્યુએસનો સર્ટિફિકેટ નંબર, એ સર્ટી તમે ક્યારે કઢાવ્યું, કઈ તારીખે કઢાવ્યું એ તારીખ અહીંયા નાખવાની, એ પ્રમાણપત્ર તમને કોણે આપ્યું, જે પ્રમાણપત્ર તમને આપના સત્તાધિકાર હતો એ કોણ હતું અને તમે કયા રાજ્યમાંથી કઢાવ્યું એ અહીંયા તમને જોવા મળશે. હવે ઈડબ્લ્યુએસની જગ્યાએ તમે એસસી કેટેગરીમાંથી ફોર્મ ભરતા હો તો એમાં તમારે કાસ્ટ સર્ટિફિકેટ નંબર, એ કઈ તારીખે તમે સર્ટિફિકેટ કરાયું અને જે કાસ્ટ સર્ટિફિકેટ કયા રાજ્યમાંથી કાઢેલ છે એ અહીંયા તમને જોવા મળશે. એ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું. હવે એસસીની જગ્યાએ આપણે એસઈબીસી સિલેક્ટ કરીએ. જો તમે એસઈબીસી કેટેગરીમાંથી ફોર્મ ભરતા હો તો અહીંયા તમે જોઈ શકો છો કે કાસ્ટ સર્ટિફિકેટ નંબર, કઈ તારીખે કઢાયું, એ તારીખ, કયા રાજ્યમાંથી કઢાયું છે એ રાજ્ય સિલેક્ટ કરવાનું. નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ નંબર, એ નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ તમે ક્યારે કઢાયું અને આ પ્રમાણપત્ર આપનાર જે સત્તાધિકારી હતો એ કોણ હતો, એનો હોદ્દો તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. એ તમારે કાસ્ટ સર્ટિફિકેટ જે હશે એમાં નીચે સહી કરેલી છે અને એના હોદ્દાનું નામ લખેલું છે કે સત્તાધિકારી કોણ છે. હવે આપણે એસઈબીસીની જગ્યાએ એસટી કેટેગરીમાંથી કોઈ ફોર્મ ભરતા હોય, એમને પણ સેમ જ છે, કાસ્ટ સર્ટિફિકેટ નંબર, એની ડેટ અને કયા રાજ્યમાંથી કાઢેલું છે એ રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. અને પછી આગળ આપણે જોઈએ તો અહીંયા તમારે પરમેનન્ટ એડ્રેસ, એ અહીંયા તમારા જે એડ્રેસ હોય જ્યાં હાલમાં તમે રહેતા હોય એ એડ્રેસ અહીંયા નાખવાનું. તમારે સ્ટેટ અહીંયા સિલેક્ટ કરવાનું, કયા સ્ટેટમાંથી તમે ફોર્મ ભરો છો, કઈ ડિસ્ટ્રિક્ટમાંથી તમે ફોર્મ ભરો છો એ સિલેક્ટ કરવાનું, કયા તાલુકામાં તમે રહ્યો છો, એનો પિનકોડ નંબર કયું છે એ અહીંયા નાખવાનું. એના પછી આ હતું તમારું પ્રેઝન્ટ એડ્રેસ અને આ પરમેનન્ટ એડ્રેસ. જો બંને સેમ હોય તો એનું એ જ કોપી કરીને તમારે અહીંયા પેસ્ટ કરી દેવાનું. ને જો અલગ હોય કે તમે અત્યારે હાલમાં રહેતા કંઈ બીજી જગ્યાએ હોય અને તમારે પરમેનન્ટ એડ્રેસ બીજું હોય, એટલે બંને એડ્રેસ તમારે જુદા જુદા હોય, રહેવાનું અલગ હોય અને તમારે કાયમનું જે કાયમી એડ્રેસ હોય એ અલગ હોય, તો બંને અલગ અલગ તમારે નાખવાના. એના પછી આગળ જોઈએ તો અહીંયા તમારે મોબાઈલ નંબર અહીંયા નાખવાનું. હવે એ મોબાઈલ નંબર નાખવાનું જે તમારે રેગ્યુલર ચાલુ રહેતું હોય, કારણ કે એના ઉપર ઓટીપી આવશે, તમારે મેસેજ આવશે, એ મેસેજ પણ તમારે સાચવીને રાખવાના. પછી અહીંયા ઈમેલ, જે તમારી ઈમેલ આઈડી હોય એ નાખવાની. પાછું મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી રીએન્ટર કરવાનું. અને અહીંયા તમારી નેશનાલિટી, આપણે ઇન્ડિયન, બરાબર. હવે આગળ જોઈએ તો આ અધર્સ ડિટેલમાં શું તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા લાયકાત ધરાવો છો, એટલે કે તમારી પાસે કોઈ સ્પોર્ટ્સનો સર્ટી છે? જો હોય તો તમારે અહીંયા યસ કરવાનું, ના હોય તો નો કરવાનું. અને જો સર્ટી છે તો એ કયા સ્પોર્ટ્સનું, કઈ રમતગમતનું તમારી પાસે સર્ટી છે એ અહીંયા તમારે સિલેક્ટ કરવાનું રહેશે. હવે જે સર્ટી તમારી પાસે છે એ કયા લેવલનું છે, રાજ્ય સ્તરનું, પછી રાષ્ટ્રીય સ્તરનું કે આંતરરાષ્ટ્રીય સ્તરનું, એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. હવે તમે કયા વર્ષમાં એ રમતગમતમાં ભાગ લીધું એ વર્ષ અહીંયા લખવાનું. હવે જે રમતગમતનું જે સર્ટી તમારી પાસે છે એ કોણે આપેલું છે, એ કયા સત્તાધિકારી તમને આપેલું છે એ અહીંયા તમારે સિલેક્ટ કરવાનું રહેશે, એ લખવાનું રહેશે. પછી અહીંયા પર્સન વિથ ડિસેબિલિટી, એટલે કે તમને કોઈ ખામી છે એના માટે તમારે કઈ સર્ટી તમારી પાસે અવેલેબલ છે એ સર્ટિફિકેટનો નંબર અહીંયા નાખવાનો અને જે સત્તાધિકારીએ તમને એ સર્ટી આપ્યો એ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી તમારી પાસે કમ્પ્યુટરનું કોઈ જ્ઞાન છે, કોઈ સર્ટી તમે નોલેજ ધરાવો છો કમ્પ્યુટરનું, તો યસ, તો આ યસ જ રાખવાનું આપણે. પછી એના પછી કોઈ આપણે મહિલા ઉમેદવાર હોય તે વિધવા છે, જો હા તો યસ અને જો ના હોય તો નો. જો વિધવા હોય એમની પાસે સર્ટી છે વિધવાનું, એની આખી ડિટેલ અહીંયા નાખવાની, સર્ટીનો નંબર, ડેટ અને કયા સત્તાધિકારીએ એમને સર્ટી આપેલો છે એ. પછી આપણે કોઈ એક્સ સર્વિસમેન હોય, કોઈ આર્મીમાં, નેવીમાં, એરફોર્સમાં હોય તો એમના માટે આ ઓપ્શન છે, એમની આખી ડિટેલ અહીંયા ભરવાની. એના પછી આગળ જોઈએ, Currently working as Gujarat state government employee, તમે ગુજરાત ગવર્મેન્ટમાં કોઈ જગ્યા પર હાલમાં છો? જો હોય તો યસ અને ના હોય તો નો. અને જો હોય તો કઈ તારીખે તમે જોઈનિંગ કરી અને કયા ડિપાર્ટમેન્ટમાં તમે હાલમાં છો એ અહીંયા ડિટેલ તમારે આપવાની રહેશે. એના પછી આગળ જોઈએ, તમારી લેંગ્વેજની ડિટેલ અહીંયા આપવાની, એટલે તમને આ ત્રણેય ભાષા તમને આવડે છે લખતા, વાંચતા અને બોલતા, તો બધા જેટલા બોક્સ છે અહીંયા આ બધામાં તમારે ટીક કરવાનું રહેશે. અહીંયા તમારે તમારી એજ્યુકેશનલ ડિટેલ આપવાની છે. અહીંયા એજ્યુકેશનલ ડિટેલમાં તમે ગ્રેજ્યુએટ છો કે તમે લાસ્ટ સેમમાં કે તમારા લાસ્ટ યરમાં તમે અભ્યાસ કરી રહ્યા છો એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું.
એના પછી તમારે અહીંયા તમારા પર્સન્ટેજ કે પર્સન્ટાઇલ હોય એ લખવાના. તમે કયા ક્લાસમાં પાસ થયા છો, ફર્સ્ટ ક્લાસ, સેકન્ડ ક્લાસ કે થર્ડ ક્લાસ, એ તમારે અહીંયા લખવાનું. તમે કઈ એક્ઝામ બોડીમાંથી તમારી આ એક્ઝામ પાસ કરી છે, એટલે કઈ યુનિવર્સિટીમાંથી તમે આ ડિગ્રી લીધી છે એ યુનિવર્સિટીનું નામ અહીંયા લખવાનું. તમે કયા સ્ટેટમાંથી ફોર્મ ભરો છો, તમે આ જે ગ્રેજ્યુએશન છે એ કયા વર્ષમાં પાસ કર્યું, તમારે કેટલી ટ્રાયલ તમે આપીને પાસ થયા છો એ લખવાનું. અને જે તમારી લાસ્ટ માર્કશીટ હોય એ માર્કશીટનો અહીંયા નંબર લખવાનો. અને લાસ્ટમાં અહીંયા બાંહેધરી આપેલી છે, ડિક્લેરેશન, એ તમારે શાંતિથી આખું વાંચીને તમારે અહીંયા યસ કે નો સિલેક્ટ કરવાનું રહેશે. જો તમને લાગુ પડતું હોય તો યસ કે નો એ તમારે સિલેક્ટ કરવાનું અને છેલ્લે સેવ પર ક્લિક કરવાનું. જેવું તમે ફોર્મને સેવ કરશો તો તમારી સામે આવી રીતે એક નવું પેજ ઓપન થશે અને અહીંયા તમને એક અરજી નંબર તમને આપવામાં આવશે, એટલે કે એપ્લિકેશન નંબર. તમારે એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો અથવા આ નંબર કોઈ સારી જગ્યાએ લખી લેવું કે જો બાય ચાન્સ આ પેજ રિફ્રેશ થાય તો જતું ન રહે. હવે અહીંયા તમને ઉપર અપલોડનું ઓપ્શન દેખાશે, એના પર તમારે ક્લિક કરવાની. જેવું તમે એના પર ક્લિક કરશો તો તમને અહીંયા ફોટો અને સિગ્નેચર બે ઓપ્શન જોવા મળશે, એના પર તમારે ક્લિક કરવાની. હવે તમે જે ફોર્મ સેવ કર્યો હતો અને તમને જે એપ્લિકેશન નંબર મળ્યું હતું એ તમે જેવું તમે ઓકે કરશો તો અહીંયા તમારે અહીંયા ફોટો અપલોડ કરવાનો. હવે અહીંયા તમને ફોટાનું માપ આપેલું છે, 5 સેન્ટીમીટર લંબાઈ અને 3.6 સેન્ટીમીટર પહોળાઈ, અને ફોટો 15 કેબીથી વધારે ન હોવો જોઈએ. અને જે સહી તમારે અહીંયા અપલોડ કરવાની છે એનું માપ 2.5 સેન્ટીમીટર લંબાઈ અને 7.5 સેન્ટીમીટર પહોળાઈ, અને સિગ્નેચર પર તમારે 15 કેબીથી વધારે ના હોવી જોઈએ. અહીંયા પણ તમને અપલોડ ફોટો અને સિગ્નેચરનો ઓપ્શન જોવા મળશે. એના પછી નીચે તમને અહીંયા કન્ફર્મનો ઓપ્શન જોવા મળશે, એના પર તમારે ક્લિક કરવાનું. હવે અહીંયા તમને તમારી આખી ડિટેલ જે તમે ફોર્મમાં ભરી હતી એ તમને અહીંયા જોવા મળશે. એ શાંતિથી તમારે એક એક તમારી સ્પેલિંગ, નામનો સ્પેલિંગ, તમારે જે એડ્રેસ નાખેલું છે, મમ્મીનું નામ નાખેલું છે, એ ધ્યાનપૂર્વક તમારે અહીંયા જોઈ લેવું. જો હજુ તમારે અહીંયા કંઈ ભૂલ હશે તો તમે સુધારી શકશો, પણ તમે એકવાર કન્ફર્મ કરી દીધું પછી તમારે એપ્લિકેશન નહીં સુધરે.
જો બધી ડિટેલ તમારે કન્ફર્મ હોય તો તમારે અહીંયા કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું. તો એ તમને એકવાર અહીંયા પૂછવામાં આવશે કે તમારી ડિટેલ બરાબર છે, પછી ઓકે કરવાનું. જો તમે ઓકે કરશો એટલે તમારું ફોર્મ કન્ફર્મ થઈ ગયું. તમને એક કન્ફર્મેશન નંબર આપવામાં આવશે, એને તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનું. અહીંયા તમારે પ્રિન્ટ એપ્લિકેશન એટલે જે તમે ફોર્મ ભર્યું એ તમને અહીંયા જોવા મળશે, એના પર તમારે ક્લિક કરી લેવાનું. એપ્લિકેશન કન્ફર્મ કર્યા પછી તમારે અહીંયા ફીનો ઓપ્શન તમને જોવા મળે. એ ફીના ઓપ્શન પર જઈને તમારે ઓનલાઈન ફી ભરવાની રહેશે. અહીંયા તમારે સિલેક્ટ જોબ કરવાનું, તમે શામાં ફોર્મ ભર્યું છે એ અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું. તો આપણે રેવન્યુ તલાટીમાં ફોર્મ ભર્યું છે તો revenue talati સિલેક્ટ કર્યું. એના પછી તમારે confirmation number, date of birth અને કેપ્ચા નાખી તમારે ઓનલાઈન પેમેન્ટ ઓફ ફી એના પર ક્લિક કરવાનું રહેશે અને તમારે ઓનલાઈન ફી ભરવાની રહેશે. તો ફ્રેન્ડ્સ, આ હતી તમારે રેવન્યુ તલાટીની એપ્લિકેશન ફોર્મ કઈ રીતે ભરવું એની આખી ડિટેલ. અમારી વિડીયો તમને કેવી લાગી? જો હજુ તમને આમાં કંઈ સમજ ના પડતી હોય તો તમે અમને કોમેન્ટ કરીને પૂછી શકો છો અને વધુ જાણકારી માટે તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો સારી લાગી હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ સર્કલમાં આને શેર કરજો, જેથી કોઈને હેલ્પ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.